નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ આહિર યુગલના કોલ બનેલ એક સત્ય ઘટના વિશે. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધારીએ કે અચાનક મારું મોત નીપજે તો? તો પછી તમારી વાસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહ્યલા છે હોં! એ તો મોંએ વાતો થાય હશે, પુરુષ જાતને મન-પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર રડતી જ આવી છે. આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ ધમણો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ હતું. નાગને પરણ્યા હજુ ચાર-પાંચ મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાળી તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સૂવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાલે ફૂલ ચડી ગયેલ. નાગને મનમાં થાતું કે ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત! મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હોં! રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ કે હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો કે મારા સમ એવું તું બોલમા. ના ના, પણ આમ જુઓ, આ મારા માથાની લટ ઊડી ઊડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે કે જે બાયડીને આમ થાય એ મરી જાય ને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમા.
એમાં શું? પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ફાટ્યું અને એ બેય વાત બરાબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિસાસો નાખીને કહ્યું, પ્રભુને ખબર. ત્યારે શું સતા થશો? આવા પયંપ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રૂજતે હોઠે ને ગળગળે અવાજે નાગ બોલ્યો કે એક વાર મરી જુઓ, પછી જોઈ લેશું. મને નખરાં નથી આવડતાં. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાઝી પડી. ખડખડ હસીને એની વાતો ઉડાડી દીધી. બેય જણા પાછા વિનોદમાં પડવા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમણ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમણ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઇચ્છે પણ સંભળાઈ જતી. સાંભળીને મનમાં ને મનમાં હસતો. એના અંતરમાં થતું કે જોને આ જુવાનિયા, તાજી પ્રીતમાં ગાંડાતૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઊઠીને નાગ સાતી જોડી ખેતરે જાય તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને સાતીના ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જાનું પાણી કોણ જો ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટવા દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે સકળિયા દુહા ઉપાડે છે. સજણ એડા કીજીએ જેડી વાડી હુદી વેલ, મરે પણ મેલે નહીં જેને બાળપણાની બેલ. બાળપણાની બેલ તે વાગે ગુંગળી, સોરઝા સાજણ ને ઉત્તરની વીજળી, ઘડતાળિયા જીવને થઈ મેઘેલ્ય સમજણ.
એડા કીજીએ જેડી વાડી હુધી વેલ. વેણે વેણે વાળી પડઘા પૂરે છે. મોરલાય સામા ચંદ્રાવળ ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળકે છે. અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે. રાજણ એડા કીજીએ જેડી લટીઅળ કેળ. દૂધમાં સાકર ભેળીએ તે કેવોક લીયે મેળ. કેવોક લીયે મેળ તે સળી ભરી ચાખીએ. વ્હાલું સજણ હોય તેને પાડોશમાં રાખીએ. સંપે ને મરવે વીંટાળી નાગરવેલ. છુડકે સજણ એડા કીજીએ જેડી લટીઅળ કેળ. એમ ગાતાં ગાતાં બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે. પોતાના સૂર સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવળ ગાય છે. સજણાને એમ રાખીએ જેમ શાયર રાખે વેણ. માલમી આવે મલપતા શરમા કરે શાન. શરમા કરે શાન તે ભારી. નનકડા શેણને નો રાખીએ મારી. સમદર જળ સરખા ભર્યા. નાવે શાયરમાં તાણ. સજણાને એમ રાખીએ જેમ શાયર રાખે વાણ. મધ્યાહ થયો. ગામના મારગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાંક ઓલી ભાતવાળી આવે છે? આજ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી? ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કાં બાપુ, અટાણે કેમ? આંખો લૂછતો ધમણ બોલ્યો, ભાઈ, ગજબ થયો. વહુને તો એરું આભડ્યો. દીકરી મારી. જોતજોતામાં તો એના પ્રાણ નીકળી ગયા અને તને બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે એને તો દેન દેવા લઈ ગયા. એ એમ? એટલું શેટું પડી ગયું? આટલું બોલતાં તો નાગે પોતાની પડખે પડેલું દાતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહીલુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો.
બરાબર કાળજામાં ઘા વાગેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આઘે ઊભાં ઊભાં જોયા અને ઝૂરવા લાગી. ચૌદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી પાદર. પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યાં, પણ મનની વેદનાને ભૂંસાતાં શી વાર લાગે? 12 મહિના વીત્યા ત્યાં તો સજણના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું કે હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયેથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને છાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે ત્યાં સામે એ કોણ ઊભેલા? એક તાજો પાળિયો! રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો! કંકુના છાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું એ પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલી. એને સાંભરી આવી પહેલી વહેલ રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ. એને સાંભર્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ. અને અંતે સાંભર્યું એ કાળજામાં ખૂંતેલું દાંતરડું. આશાભેર નવે સાસરિયે જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો.
પાદરમાં એ ટાણે ગામના છોકરા સાતતાળી રમતા હતા અને ગાંડા ખેડૂએ પૂછગામ કરતા હતા કે વેલીમાં કોણ છે? એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. સકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળેલી છે. છોકરે અજવાળી રાતને પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિસાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી કહ્યા. નાગ નિહાળી જોઈ, પોળા મન પાથરીએ નહીં. કાંઠે ચડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળા ઉતર. હે નાગ, જરા ઊંડું નિહાળીને જો. ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તેં જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમણના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ. બીજે નાતરું કરીને ચાલી. બાઈએ આ દુહો સાંભળ્યો. અક્ષરે અક્ષર સાંભળ્યો. સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલીમાંથી નીચે ઊતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતાં રડતાં કહી સંભળાવી ને પ્રીતમના પાળિયાની સક્ષમ ચિતા ખડકાવી એ જ શણગાર સોતીને કપાળમાં એ મંગલ ચાંદલો સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.